ખડકાળા ગામમાં કાળા ખાચર નામે એક કાઠી રહેતા હતા. એને લોકો આપા કાળા કે કાળા ખુમાણ નામથી પણ બોલાવતા. આપા કાળાને ઘેર 8 સાંતીની જમીન હતી, પણ 80 સાંતીના ધણીને પાલવે એવી પરોણા ચાકરી પોતાને આંગણે રાખવાનું આપાને બંધાણ થઈ ગયું હતું. એટલે આપો આજ આધેડ અવસ્થામાં પૈસે ટકે ડૂબી ગયા હતા. ડેલીએ બેઠા બેઠા કસુંબાની કેફ કરીને કાઠી પોતાનું દુઃખ વિસરતા હતા. પણ ઓરડે બેઠેલી કાઠિયાણીને તો પોતાની આપદા વિસરવાનો એકે ઉપાય નહોતો. મહેમાનોના ભાણા સાચવવા અને મોડપ કહેવાવા ન દેવી એવી એવી મૂંઝવણો દિવસ રાત આઈને ઘેરી લેતી. એમાંય સાત ખોટના એક જ દીકરા લાખાને હવે પરણાવ્યા વિના આરોવારો નહોતો. વેવાઈ ઘોડા ખૂંદી રહ્યા હતા. વહુ મોટા થયા હતા, પણ વેવાઈની સાથે કાંઈક રૂપિયા ચૂકવવાનો કરાર હતો તે વિધ ન હતું. કાઠી આઈએ આપા કાળા ખુમાણને ધધડાવ્યા, કાઠી, આમ કાંઈ આબરૂ રહેશે? તમારું તો રૂંવાડું કા ધગતું નથી. વેશવાળ તૂટશે તો શું મોઢું દેખાડશો? ત્યારે હું શું કરું? બીજું શું? ભાઈબંધોને ઊભે ગળે ખવરાવ્યા છે, તે આજ તો એકાદાને ઉંબરે જઈ રૂપિયા 1000નું વેણ નાખો. આપણે ક્યાં કોઈના રાખવા છે? દૂધે ધોઈને પાછા દેશું. આપા કાળાને ગળે ઘૂંટડો ઉતર્યો. એણે નજર નાખી જોઈ. મનમાં થયું કે વંડે પહોંચું. ભૂવો આયર તો મારો બાળપણનો ભાઈબંધ છે, ઘોડિયાનો સાથી છે. ભગવાને એને ઘેર માયા ઠાલવી છે, લાવ્ય ત્યાં જ જાવા દે. વંડા એ ખુમાણ પંથકમાં એક ગામડું છે. ઘોડીએ ચડીને કાળા ખુમાણ એટલે કે આપા કાળા વંડે ગયા. ભૂવો એક મોટો ખ્યાતિ ધરાવતો આયર હતો. એના ઘરમાં લક્ષ્મીનો વાસ હતો. કાળા ખુમાણને આવે વખતે એ ટેકો આપે ખરો, પણ જઈને જુએ તો ભાઈબંધ ઘેર ન મળે. ગામતરે ગયેલા. ઘરમાં આયરાણી હતા. તેણે આપાને તાણ કરીને રાત રોક્યા. આળું કરતા કરતા આપાએ વાત ઉચ્ચારી, બાપ ઓન લાખાનો વિવાહ કરવાની ઉતાવળ છે. રૂપિયા 1000 સારું થઈને મારે જમીન મેલવા ન જાવું પડે તેવી આશાએ હું આહી ભાઈને મોઢે થવા આવ્યો, પણ ભાઈ તો ન મળે. રસોડામાંથી આયરાણીએ કહેવરાવ્યું, આયર તો લાંબે ગામતરે ગયા છે. હશે બાપ, જેવા મારા તકદીર. સવારે હું વહેલો ઉઠીને ચડી નીકળીશ. તે બાઈએ વાળંદને કહ્યું, આપાને માટે હું વાપરું છું તે ગાદલું નાખજે અને મારો ઓહાડ કાઢી લઈને નવો ઓહાડ પાથરજે.
વાળંદ ગાદલું ઢાળીને ઓહાડ ઉપાડે ત્યાં તો ગાદલાની અંદર સોનાનું એક ઝૂમણું દેખ્યું. સ્ત્રીઓનો નિયમ છે કે સૂતી વખતે ડોકનો દાગીનો ઉતારીને ઓશીકે મૂકે. બાઈએ આગલી રાતે ઝૂમણું કાઢીને ઓશીકે મૂકેલું, પણ સવારે ઝૂમણું સરતચૂકથી ગાદલામાં જ રહી ગયેલું. વાળંદે પથારી કરી, આપાને પોઢાડી, ઝૂમણું સંતાડીને પડખે જ પોતાનું ઘર હતું ત્યાં ચાલ્યો ગયો. જઈને બાયડીને કહ્યું, આ લે, સંતાડી દે. આ ક્યાંથી લાવ્યા? આ તો માનું ઝૂમણું. બાકી ચોંકી ઉઠી. ચૂપ રે રાંડ, તારે એની શી પંચાત, ઝટ સંતાડી દે. અરે પીટ્યા, આ અણહકનું ઝૂમણું આપણને નો જરે. હજામે બાયડીને એક થપાટ લગાવી દીધી. ઝૂમણું કઢીના પાટિયામાં નાખ્યું અને આખો પાટિયો ચૂલાની આગોણમાં દાટી દીધો. ભળકડું થયું એટલે આપો કાળો ખુમાણ તો બાઈને મોઢે થયા વગર ઘોડીએ ચડીને ચાલી નીકળ્યા. ઘેર જઈને 8 સાંતીમાંથી 4 સાંતી જમીન વાણિયાને થાલમાં માંડી દીધી. જમીન માથે રૂપિયા 1000 લીધા અને દીકરાના લગ્ન કર્યા. અહીં વંડાના દરબારમાં શું બન્યું? આપા કાળા ખુમાણ સિધાવી ગયા ત્યાર પછી બાઈને પોતાનું ઝૂમણું સાંભળ્યું. એણે ગાદલામાં તપાસ કરી, પણ ઝૂમણું ન મળે. વાળંદને બોલાવ્યો ને પૂછ્યું, એલા, ઝૂમણું ગાદલામાં જ હતું એ ક્યાં ગયું? હજામ કહે, માડી, મને ખબર નથી. બાઈ સંભારવા લાગ્યા, તમી કોણે લીધું હશે? વાળંદ બોલ્યો, હે માં, આપો કાળો ખુમાણ તો નહીં લઈ ગયા હોય ને? ઈ શું કામ લે? રાતે વાત કરતાતા કે દીકરાના લગ્નમાં 1000 રૂપિયાની જરૂર હતી. હા, વાત ખરી, પણ કાંઈ છાનામાના લઈ જાય. એમાં શું માડી? મારા બાપુને એને ભાઈબંધી ખરીને પૂછીને લેતા શરમ આવે. મનમાં એમ હોય કે પછી કાગળ લખી નાખીશ. બાપડાને જરૂર ખરીને, એટલે બહુ વિચાર નયે કર્યો હોય. હા, વાત તો ખરી લાગે છે. બાઈને ગળે ઘૂંટડો ઉતરી ગયો. થોડે દિવસે ભૂવો આયર ગામતરેથી ઘેરે આવ્યા. બાઈએ એને બધી વાત કહી. ઝૂમણાની વાત એને પણ ગળે ઉતરી ગઈ. એના મનમાં મિત્રને માટે બહુ માઠું લાગ્યું, પણ રૂપિયા 1000નું ઝૂમણું કળવકળથી કઢાવી લેવું જોઈએ. એણે ખેપિયો કરીને કાગળ મોકલ્યો. ધામધૂમથી દીકરાના લગ્ન પતાવીને જાણે નવખંડની બાદશાહી સાંપડી હોય તેવા સંતોષથી કાળો ખુમાણ ડેલીમાં બેઠા બેઠા ડુંઘાની ઘૂંટ તાણતા હતા. દીકરાના વહુ કોઈ સારા કુળમાંથી આવેલા એટલે લગ્નની સુખડીમાંથી જે બાકી વધેલું તેમાંથી રોજ સવારેને બપોરે સસરાજીને કસુંબા ઉપર ઠૂંગો કરવા માટે તાંસળી ભરી ભરી મોકલતા અને સસરાજી બેઠા બેઠા સુખડી ચાવતા. 4 સાંતની જમીન ચાલી ગઈ તેનો કાંઈએ અફસોસ નથી રહ્યો. દીકરો પરણાવીને બાપ જે સંતોષ પામે છે તેની જાણે જીવતી મૂર્તિ.
ખેપીએ ભરડાયરા વચ્ચે આવીને આપાના હાથમાં કાગળ મેલ્યો. અંદર લખ્યું હતું, ગાદલામાંથી ઝૂમણું લઈ ગયા છો, તે હવે જરૂર ન હોય તો પાછું મોકલજો અને જો ખર્ચાઈ ગયું હોય તો એની કિંમતના રૂપિયા 1000 વેળાસર પહોંચાડજો. ભરનિંદરમાં પોઢેલા કોઈ નિર્દોષ માણસને મધરાતે સરકારી સિપાઈ આવીને હાથકડી પહેરાવે તેમ આપા કાળાને આ કાગળ વાંચીને થઈ ગયું. માનવીને માથે આભ તૂટી પડે એ વાત એને ખરી લાગી. ધરતી જાણે એની નજર આગળ ચક્કર ચક્કર ફરવા લાગી. પણ કાઠીનો દીકરો ઘૂંટડો ગળતા આવડે. ખેપિયાને જવાબ લખી આપ્યો. લખ્યું, હા, ઝૂમણું લાવ્યો છું, ઘરેણે મુકાઈ ગયું છે. છોડાવીને થોડા વખતમાં આવું છું. જે બાકીની 4 સાંતની જમીન રહી હતી તે માંડી કાઠીએ બીજા 1000 રૂપિયા ઉપાડ્યા. નવું સોળવલા હેમનું ઝૂમણું ઘડાવ્યું. ઝૂમણું લઈને ઘોડે ચડી એણે વંડાનો રસ્તો લીધો. રસ્તે ચાલતા એને વિચાર આવે છે કે આ ઝૂમણું અમારું નહીં એમ કહેશે તો, ઝૂમણા ઉપરવટ કાંઈ રકમ માગશે તો આ ઘોડી આપીશ, અને એટલેથી પણ નહીં માને તો એથીય એના ઝૂમણાની વધારે કિંમત માગશે તો મરીશ. પડખામાં તરવાર તૈયાર હતી. ડેલીની ચોપાટમાં ભૂવો આયર બેઠા હતા. તેણે ઉઠીને હાથ લંબાવ્યા, ઓહોહો, આવો આવો કાળા ખુમાણ, પધારો. એમ આવકાર દીધો, બેસાડ્યા. ઉતાવળા થઈને કાળા ખુમાણે તો ફાળિયાની ગાંઠ છોડવા માંડી. બોલ્યા, ભાઈ, આ તમારું ઝૂમણું સંભાળી લ્યો. ઊભા રહો, ઊભા રહો, ડાયરાને કસુંબા લેવા બોલાવીએ. ઝૂમણાની ક્યાં ઉતાવળ છે? આપા કાળા કાળા ખુમાણના રામ રમી ગયા. એને પૂરેપૂરો ધ્રાસકો પડી ગયો કે ભાઈબંધ આજ ભરડાયરામાં મારું મોત ઊભું કરશે. દરમિયાનમાં વાળંદ ત્યાંથી સરકી ગયો. ડાયરો ધીમે ધીમે ભરાવા લાગ્યો. તેમ તેમ કાળા ખુમાણના ટાંગા તૂટવા માંડ્યા. હવે વાર નહોતી. ત્યાં ભૂવો આયર ઊભા થઈને પડખાની પછીતે નાડાહોડ કરવા બેઠા. અચાનક એના કાન ચમક્યા. પછીતની અંદર આ પ્રમાણે વાતો થતી હતી. કા રાડ કેતીતીને કે નહીં જરે? શું છે? ઝૂમણું ઘડાવીને લાવ્યો. કોણ? તારો બાપ આપો કાળો ખુમાણ. રર પીટ્યા, કાઠીનું મોત ઊભું કર્યું. પેશાબ કરતો કરતો ભૂવો આયર આ વાત સાંભળી ગયો. એ ઠરી ગયો. હાય હાય, હાય હાય, એવા ઉના હાહાકાર ધમણે ધમાતી આગના ભડકાની માફક એના હૈયામાં ભડભડી ઉઠ્યા. માથાની ઝાડ વ્રહ્મંડે લાગી ગઈ. એ ઊભો થયો. પરબારો વાળંદના ઘરમાં ગયો.
વાળંદ ઊભો ઊભો વાતો કરતો હતો ત્યાં આયરે એના ગાલ ઉપર એક અડબોત લગાવી દીધી. પોતે 5 આંગળીએ સોનાના વેઢ પહેરેલ હતા, એની વાળંદના ગાલ ઉપર છાપ ઉઠી આવી. વાળંદે ચીસ પાડી, એ અન્નદાતા, તમારી ગૌ કાઢ્ય, ઝૂમણું કાઢ્ય, નીકર કટકા કરી નાખું છું. આગોણમાંથી ખોદીને વાળંદે કઢીનો પાટિયો કાઢ્યો અને અંદરથી ઝૂમણું કાઢ્યું બહાર. એ જ ઝૂમણું ખૂબ કાળું પડી ગયેલું હતું. તળિયામાં વીંટી બગલમાં દાબી ભૂવો ડાયરામાં આવીને બેઠો. કસુંબો તૈયાર થયો એટલે નોકરને કહ્યું, જા ઓરડે ઓલ્યું જોડેવાળું ઝૂમણું લઈ આવ્યા. આપા કાળા ખુમાણે ઝૂમણું કાઢ્યું. એના હાથ કંપતા હતા. ડાયરાના એક બે ભાઈઓ બોલી ઉઠ્યા, કા આપા, અફીણનો બહુ ઉતાર આવી ગયો છે તે ધ્રુજો છો. ભૂવો આયર બોલ્યો, હા હા, આપાને મોટો ઉતાર આવી ગયો છે, હમણાં કસુંબો પાઈએ. આપા કાળાને આંખે અંધારા આવ્યા. ભૂવો ઝૂમણું ઊંચું કરીને બોલ્યો, ડાયરાના ભાઈઓ, અમારા ઘરમાં આવા બે ઝૂમણા હતા. તેમાંથી એક આપો કાળો ઉપાડી ગયેલા. ચમકીને ડાયરાએ પૂછ્યું, હે, ક્યાંથી? ગાદલાના બેવડમાંથી. કેમ ખરું ને આપા? અને ભાઈઓ, આપો અમારા બાળપણના ભાઈબંધ થાય છે હો. અર. ડાયરામાં ચીસ ઉઠી. આપાને ઉઘરાણી લખી એટલે આ હલકી કિંમતનું ઝૂમણું ઘડાવીને લઈ આવ્યા ને ઓલ્યું 1000 રૂપિયાનું ઝૂમણું ગળત કરી ગયા. ભૂવા ભાઈ, આ મારી ઘોડી. કાળા ખુમાણનો સ્વર તૂટ્યો. ધીરે રહીને ભૂવા આયરે પોતાની બગલમાંથી ફાળિયું ઉખેડીને અંદરથી ઝૂમણું કાઢ્યું. ત્રણે ઝૂમણા ડાયરાની વચ્ચે ફગાવ્યા અને બોલ્યો, લ્યો બા, હવે જોડ્ય મેળવો તો. ડાયરો સજ્જડ થઈ ગયો. અખંડ જોડના બે ઝૂમણાને ત્રીજું નવીન. આ શું? ભૂવા આયરની આંખમાંથી આંસુની ધાર હાલી. હિમાલય રૂએ ત્યારે એના નેત્રોમાંથી ગંગાને જમના વહુટે. કાળા ખુમાણના પગની રજ લઈને એ બોલ્યો, કાઠી, ધન્ય હોજો તારી માને. અને મારી માને માથે ના, મારી માનો શો વાંક? મારે પોતાને માથે 1000 ખાસડા હોજો. ડાયરાના ભાઈઓ, આજ આ લાખ રૂપિયાના ગલઢેરાનું મોત બગાડવા હું ઊભો થયો તો મારી બાયડીએ એક વાળંદનું કહ્યું માન્યું, પણ બાયડીને શું કહું? મેં પોતે જ આવું કાં માન્યું? પેશાબ કરવા હું ઊભો ન થયો હોત તો આજ આ કાઠીને અફીણ ઘોળવું પડતને. પછી ભૂવા આયરે કાળા ખુમાણને બે હાથ જોડી કહ્યું, ભાઈ, નવું ઝૂમણું તો તમારું જ છે અને આ બેમાંથી એક ઝૂમણું મારી બેનને કાપડામાં અને આ રૂપિયા 1000 ભાઈને વધાવવાના હો, ના પાડે એને જોગમાયાના સોગંદ છે.